ભાવનગરમા ઈંગ્લીશ દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગરના અલગ અલગ આઠ જેટલા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂની કિંમત રૂપિયા આશરે 2 કરોડના બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો છે. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
भावनगर के 8 पुलिस स्टेशन का तकरीबन 2 करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आश्रय बॉटल्स थी, 1 लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह 9:30 बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये 2 रोलर्स लगे हुए हैं। ये 8 पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले 8 पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है। नहीं, ये मुद्दा एक साल पुराना मुद्दा माल था, तो जिसका 23-24 का सारा संकलित जो था वो 1 लाख बॉटल्स थी।
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે 8 પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે 2 કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેમાં 1 કરોડ અને 90 લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને 10 લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.